ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્યના અધ્યક્ષ પદે શાંતિ સમિતિની બેઠક યોજી હતી જેમાં આગેવાનો તથા ગણેશ મંડળોની શાંતિ સમિતિની મિટિંગ મળી હતી વડોદરા જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષ પદે ડભોઈ સતગામ પટેલવાડી ખાતે શહેરના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ મંડળોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મીટિંગ મળી હતી આગામી ગણેશ વિસર્જન હોવાથી તેઓએ ડભોઈ શહેર તાલુકામાં જાહેર સુલહે શાંતિનો ભંગ ના થાય તે માટે સૂચના કર્યા હતા જેમાં શોભાયાત્રા દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવા કોઈપણ ગીતો વગાડવા નહીં વિવાદ ઊભો કરે તેવી કોઈ પોસ્ટર વાયરલ કરવા નહીં અને તમામમાં જો કોઈ અનિષ્ટ તત્વ માલુમ પડે તો તુરંત પોલીસને જાણ કરવી અને સાથ સહકારથી શાંતિપૂર્વક રીતે ઉત્સવની ઉજવણી કરવી કાયદા વ્યવસ્થા જળવાઈ માટે પોલીસને સહકાર આપો ત્યારબાદ ડબોઈ વિભાગીય ડીવાય એસપી આકાશ પટેલ પણ તહેવારો શાંતિપૂર્વક ઉજવાય તે માટે માર્ગદર્શન આપ્યું હતું તેઓની સાથે એલ સી આઈ એસઓ જી તથા ડબલ્યુ પીઆઈ કેજેઝાલા આ પ્રસંગે ડબલ્યુ પીઆઈ કેજેઝાલા અને કાયદો વ્યવસ્થા જોગવાય તે માટે સૂચનાઓ કર્યા હતા તમામે આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી ત્યારે નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા હીરા ભાંગોળ બહાર કૃત્રિમ તળાવ બનાવી વિસર્જન દરમિયાન તમામ પ્રકારનું સુંદર આયોજન કરવામાં આવશે અંગે જાણકારી આપી હતી આ પ્રસંગે આગેવાનો અને ગણેશ મંડળના આયોજકો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજે વડોદરા ગ્રામ્ય જિલ્લાના ડભોઈ ડિવિઝનની અંદર તમામ પોલીસ સ્ટેશનોના ગણપતિ મહોત્સવના આયોજકો સાથે એક મીટિંગ લેવામાં આવી છે ગણપતિ પપ્પાનું આ જો તહેવાર સુચારુ રૂપથી કેવી રીતે થઈ શકે છે લોકોની આસ્થાને પોલીસની વ્યવસ્થા સાથે કેવી રીતે અમે લોકો જોડી શકાય છે તે બાબતની ચર્ચાઓ કરવામાં આવી છે અને લોકોની સમસ્યાનું ઉકેલ ઉકાલન કેવી રીતે થઈ શકે છે તે બાબતની પણ સૂચનાઓ આપવામાં આવી છે ગણપતિનું આ જો તહેવાર છે તે દેશભક્તિના

પોલીસ દ્વારા એક ઓપરેશન પરાક્રમ લોન્ચ કરવામાં આવ્યું છે તેની અંદર સતત પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસીસ ડ્રગ્સના કેસીસ અને ડ્રંક એન્ડ ડ્રાઇવના કેસીસ કરવામાં આવે છે કાલે રાત્રે જ વડોદરા જિલ્લા પોલીસ દ્વારા બસો આઠ જેટલા ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ એક જ દિવસની અંદર કર્યા છે આ તમામ સામાજિક તત્વો ઉપર પોલીસની કડી નજર છે એમના ઉપર પ્રિવેન્ટિવ એક્શન પણ લેવામાં આવ્યું છે અને કોઈ પણ સામાજિક તત્વ અસામાજિક તત્વ આ ત્યોહારની અંદર ખલલ નહીં નાખે તે બાબતની ખાસ કાળજી પોલીસ દ્વારા રાખવામાં આવે છે